તો આ સાથે મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં દેવભૂમિ dwarkaમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જી હા, આ સાથે આપને જણાવી દઈએ કે અત્યારે ભર શિયાળે દેવભૂમિ dwarkaમાં પણ વાતાવરણમાં પલટો. ખંભાળિયા તેમજ કલ્યાણપુર પંથકમાં ધીમી ધારે વરસાદ નોંધાયો. આ સાથે શિયાળાની ઠંડી વચ્ચે ચોમાસા જેવી ઋતુનો અનુભવ થયો છે. તો ભર શિયાળે દેવભૂમિ dwarkaના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ખંભાળિયા તેમજ કલ્યાણપુર પંથકમાં ધીમી ધારે વરસાદ, આ સાથે જ કમોસમી વરસાદ, જેને કારણે ખેડૂતો પણ હવે ચિંતામાં. શિયાળાની ઠંડી વચ્ચે ચોમાસા જેવી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. કમોસમી વરસાદને પગલે જગતનો તાત ચિંતામાં મુકાયો છે. જી હા, અત્યારે ખેડૂતોમાં પણ એક ડર છે. હંજડા પર, સોનારડી, દાત્રાણા સહિતના અનેક ગામોમાં માવઠું અને આગામી હજુ 2 દિવસ પણ વરસાદની શક્યતા છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. તો આપણે જણાવી દઈએ કે હાલ ખંભાળિયા અને કલ્યાણપુરમાં ધીમી ધારે વરસાદી શરૂઆત થઈ છે, વરસાદી માહોલ જામ્યો છે અને શિયાળાની ઠંડી વચ્ચે ચોમાસા જેવી ઋતુને કારણે જગતનો તાત હવે ચિંતામાં મુકાયો છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાગર, ભર શિયાળે દેવભૂમિ dwarkaમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સ્વાભાવિક છે કે આ કમોસમી વરસાદ, આ માવઠું, જેના કારણે હવે જગતનો તાત પણ ચિંતામાં મુકાયો છે.
કૃપા, ચોક્કસ વાત કરવામાં આવે, દેવભૂમિ dwarka જિલ્લાની અંદર ભર શિયાળે આજે ચોમાસાનો માહોલ છે સર્જાયો છે ને દેવભૂમિ dwarka જિલ્લાની અંદર વાતાવરણમાં પલટો આવતા અનેક ગ્રામ્ય વિસ્તાર છે, જેમ કે તેમના ખંભાળિયા, એમાં જે કલ્યાણપુર પંથકની અંદર ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે અને શિયાળાની ઠંડી વચ્ચે ચોમાસાનો ઋતુનો અનુભવ કરવામાં આવી રહ્યો છે. પરંતુ કમોસમી વરસાદના પગલે જગતનો તાત છે તે ક્યાંક ને ક્યાંક ચિંતામાં મુકાયો છે અને મોટા પ્રમાણમાં પાક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે અનેક જગ્યાએ ખેડૂતનો તાત છે તે આખા વર્ષ દરમિયાન જે પાક વાવેતર કરતો હોય છે તે દરમિયાન જે દર સિઝનની અંદર કમોસમી વરસાદ પડે છે, જેના કારણે અનેક જિલ્લાની અંદર ખેડૂત છે તે મુશ્કેલીમાં મુકાય છે અને જગતના તાતને જે પાક જે લેવાનો વારો આવે છે ત્યારે દર સિઝનની અંદર વરસાદ પડતો હોય છે. જ્યારે આજ વખતે ભર શિયાળે દેવભૂમિ dwarkaની અંદર પણ વરસાદ પડ્યો છે અને હાલ જે પ્રકારે આજ સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, વરસાદી પલટો મળ્યો છે, ત્યારે દેવભૂમિ dwarkaના અનેક ગ્રામ્ય વિસ્તારના વરસાદના કારણે ગ્રામજનોમાં એક જે કહી શકાય કે કારણ કે જે નુકસાનની ભીતિ છે તે કારણે ખેડૂતો પણ નારાજગી ક્યાંક વ્યક્ત કરી રહ્યા છે. જી
બિલકુલ સાગર, અત્યારે ખાસ કરીને ખેડૂતોએ શિયાળા પાકનું વાવેતર કર્યું હોય અને એમાં પણ અત્યારે શિયાળામાં જો વરસાદ વરસે અને ત્યારે ખેડૂતોના અનેક પાકને નુકસાન થયું હશે. અને સાથે સાથે આપને એ પણ પૂછવા માંગીશ કે ખંભાળિયા, કલ્યાણપુરમાં તો ધીમી ધારે વરસાદ છે, આસપાસના કયા પંથકોમાં વરસાદી માહોલ અને કયા કયા પાકોને નુકસાન?
ચોક્કસ જો વાત કરવામાં તો ગ્રામ્ય વિસ્તારની અંદર આમાં પર મેવાસા, સોનરડી તેમજ દતાણા, જુવાનપર સહિતના અનેક ગ્રામ્ય જે વિસ્તાર છે તેમની અંદર વરસાદ પડી રહ્યો છે. આ ઉપરાંત અનેક બીજા એવા ગામ પણ છે તેમની અંદર પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને સવારથી જે વાદળછાયા વાતાવરણ વચ્ચે આજે પલટો આવ્યો છે તેના કારણે જે પાક છે, કપાસ છે, મગફળી છે તેવા અને ચીણાનું વાવેતર ખાસ કરીને વધારે જોવા મળતું હોય છે. તેમ આ પ્રકારે તેમાં પણ મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ છે તે સહાય રહી છે. જી.
બિલકુલ સાગર, ખાસ કરીને જો વાત કરીએ તો dwarkaમાં વરસાદી માહોલ છે એટલે અત્યારે સ્વાભાવિક છે કે મુસાફરોની પણ સંખ્યા ઘટી હશે, એમાં પણ નવા વર્ષની શરૂઆત, તો દેવભૂમિ dwarkaમાં વરસાદી માહોલ વચ્ચે કેટલા ભક્તોની અવરજવર, તેને લઈને અપડેટ?
એ ચોક્કસ અત્યારે વાત કરવામાં આવે તો જે નવા વર્ષની આજ કાલથી શરૂઆત થશે તો ત્યારે ભક્તોનું પણ જે મંદિર ખાતે ઘોડાપુર ઉમટતું હોય છે ને જેને લઈને ક્યાંક ને ક્યાંક જે જગતનું તાત કહી શકાય છે તે મુશ્કેલીમાં છે. અને બીજી તરફ જે દેવભૂમિ dwarka શ્રદ્ધાળુ છે તે આવતા હોય છે નવા વર્ષના દર્શન કરવા માટે, ત્યાં પણ એક રોષની લાગણી જોવા મળતી હોય છે, કારણ કે જે વરસાદ છે વાતાવરણના વચ્ચે ક્યાંક ને ક્યાંક જે ભક્તો છે ત્યાં સુધી પહોંચતા હોય છે અને પાછળ છે તેમનું પાકનું નિષ્ફળ થતું હોય છે, ત્યારે ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે અને ભક્તો પણ મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ સાગર, તમામ માહિતી બદલ આપનો આભાર.